એક વાત કહું, સાત પગલાં આકાશમાં વાંચી રહ્યા છીએ આપણે, અને છેલ્લા ચેપ્ટરમાં આપણે જોયું કે સ્વરૂપ નામનો માણસ છે જે એકદમ સરળ છે, જે ઈશાને વ્યવસ્થિત ઓળખી ચૂક્યો છે, ઈશાના વર્તાવને એ કોરસ્પોન્ડિંગલી રિપ્લાય કરી શકે છે, એક સ્ત્રીને સમજી ગયો છે, સ્ત્રીના કોમ્પ્લેક્સ વિચારોને જાણી ગયો છે, સ્ત્રીના માટે એકાંત શું છે એને ખબર છે. અને એવો જો સ્વરૂપવાળો માણસ જો હોય ને તો એનાથી મહાન પુરુષ કોઈ જ નથી, I must સે. તો આગળ વાંચું છું છઠ્ઠું ચેપ્ટર, સાત પગલાં આકાશમાં, રિટન બાય કુન્દનિકા કાપડિયા. પુરુષની વાત જવા દો, કોઈ સ્ત્રીને પણ તેણે જો ગર્ભધારણ ન કર્યો હોય તો કદી ખ્યાલ ના આવે કે સગર્ભાવસ્થા એટલે શું. પ્રત્યેક ક્ષણે વધતા જતા વજન, સતત બદલાએ જતા શરીરના આકારની સતત પ્રતીક્ષાની અવસ્થા એટલે શું? ફક્ત બહારનો આકાર જ નથી બદલાતો, અંદર પણ જાત જાતની પ્રક્રિયાઓ થઈ રહી છે. કશા પર પોતાનો કાબુ નથી. પરણી નહોતી ત્યાં સુધી પોતાનું શરીર પોતાનું હતું, પછી વ્યોમેશની ઈચ્છાઓ અધિકારપૂર્વક તેના પર છવાઈ જવા લાગી. હવે અંદર એક અસ્તિત્વ છે, અદૃશ્ય છે, પણ ઉવેખી શકાય તેવું નથી. શરીરનો એક ભાગ ફૂલતો જાય છે, ફૂલતો જ જાય છે. હલનચલનની અત્યાર સુધી સહજ માની લીધેલી સ્વતંત્રતા ધીરે ધીરે છીનવાઈ જતી હોય છે. એક પછી એક પ્રતિબંધોમાં ગતિ જકડાય છે. હવે દોડાય તો નહીં, બહુ ઝડપથી ચલાય પણ નહીં, આંચકા લાગે એવા વાહનમાં બેસાય નહીં, સ્ટૂલ પર ચડી અભરાઈએથી ડબ્બા ઉતારાય નહીં. ગઈકાલ સુધી હજી હું સરગવા ફરતી ફેરફુદડી ફરતી હતી, આજે મારા પગે સોજા છે. ડૉક્ટરે મીઠું ઓછું ખાવાનું કહ્યું છે. ઉબકા આવે છે, ઉલટી થાય છે. વિચાર આવે છે, આ બીજ પુરુષનું છે, પોતે તો છે માત્ર સંવર્ધક, છતાં પુરુષની શારીરિક જવાબદારી બાળક માટે કશી નથી. જે કાંઈ બધું બને છે તે પોતાના જ શરીરમાં, તો પણ આ અવસ્થામાં મારે ક્યારે મુકાવું એની પસંદગી કરવાની તક મને આપવામાં આવતી નથી. બાળકો ગમતા નથી એમ નહીં, પણ એ સંબંધમાં મારે કશું કહેવાનું હોય એ કોઈ સ્વીકારતું નથી. આ એક બહુ બહુ દુઃખી સમસ્યા છે, હા, કે આ અવસ્થામાં મારે ક્યારે મુકાવું એની પસંદગી કરવાની તક મને આપવામાં આવતી નથી. કદાચ એ ઓગણીસ વર્ષની હોય કન્યા, ઓગણત્રીસ વર્ષની હોય, કાં તો ઓગણચાલીસ વર્ષની હોય, પૂછવામાં નથી આવતું કે તું રેડી છે ને? લગ્ન કર્યા એટલે થોડા વખતમાં બાળક થવું જ જોઈએ એવી અપેક્ષા શા માટે રખાય છે?
વસુધાને ખબર હતી. સગાઓ મળવા આવતા, ફૈબા સાથે વાત કરતા આડકતરું પૂછી લેતા. કોઈ વળી ધૃષ્ટતાથી વસુધાને જ સીધું પૂછી લેતા, કેમ, સારા સમાચાર ક્યારે આપો છો? વસુધા મોં ફેરવી લેતી. પૂછનારને લાગતું કે એ લજ્જા છે, પણ એ લજ્જા નહોતી, ઉપેક્ષા પણ નહોતી. એ પ્રશ્ન હતો જે પૂછી શકાતો નહોતો. શા માટે મારું જીવન આટલી બધી આંકેલી લીટી પર ચાલવું જોઈએ? પણ બધા રાજી હતા. જાણે એક કર્તવ્ય હતું જે વસુધાએ બરોબર બજાવ્યું હતું. દિવસો વીતતા ગયા એમ અંદર સરવળાટ વધતો ગયો. પાંજરામાં પૂરેલું પંખી ફફડાટ કરે એમ અંદર કંઈક ફફડ્યા કરતું. બીજી વાર બધું ભૂલીને વસુધા તેના વિશે જ વિચાર્યા કરતી. એને અંદર શું થતું હશે? અંદરના નિબિડ તરલ ઉષ્માભર્યા અંધકારમાં એને સુખ નિરાંત અનુભવાતા હશે કે આ બધો એના બહાર આવવા માટેનો તરફડાટ હશે? પછી નિરાંત વિસ્મયથી વિચારતી, પોતે જન્મ આપશે પણ કેવા જીવને જન્મ આપશે એની રજ માત્ર જાણ નથી. દૂર દૂરના કોઈક પૂર્વજનો અણસાર એનામાં ઉતરશે? એનો રંગ કાળો હશે કે ગોરો? આંખ નાક કેવા હશે? કોઈ અંગ ખોડવાળું તો નહીં હોય ને? એનો સ્વભાવ કેવો હશે? માનવ વંશને ચાલુ રાખવાની પ્રકૃતિની રમતની પોતે અંધ ભાગીદાર હતી. બધા હોય છે, પુરુષ અને સ્ત્રી બંને. પણ પુરુષનું કાર્ય જરા સરખું હોય છે. એને પોતાના દિવસ, રાત, અઠવાડિયા, મહિનાઓ, વર્ષો એને જ માટે છે. અને પછી એક પ્રશ્ન નહોતો પૂછવો તોય મન પૂછતું, છોકરો હશે કે છોકરી? ફૈબા ઘણીવાર કહેતા, છોકરો જ આવશે જોજે ને, હું શરીરના આકાર પરથી કહી શકું છું. આજ સુધી મારું કહેલું ક્યારેય ખોટું નથી પડ્યું. બાહ્યાકાર પરથી બાળકની જાતિ જાણી શકાય એવું વસુધાએ કદી સાંભળ્યું નહોતું. પણ અહીં ત્રણ ચાર સ્ત્રીઓ ફૈબાને પૂછવા આવેલી અને દરેક વખતે ફૈબાની આગાહી સાચી પડી હતી. ફૈબામાં કદાચ કોઈ આંતરદ્રષ્ટિ હશે? એને હસવું આવતું. મારા હૃદયમાં શું તે શું છે તે જોવા માટે ફૈબા પાસે દ્રષ્ટિ નથી. મારા ઉદરમાં શું છે એ જાણી શકે છે. ખરેખર જાણી શકે છે કે પછી આ એમની અપેક્ષા અને ઈચ્છા છે? અંગ્રેજીમાં જેને વિશફુલ થિંકિંગ કહીએ તો તેવું તો આ નથી ને? બધા જ લોકો એમ ઈચ્છે છે કે દીકરો જન્મે તો સારું. પોતાને શું ગમે છે? પણ પોતાને તો બાળક હોય તે વાત જ હજુ એટલી વિસ્મયભરી લાગતી હતી કે શું હોય તો ગમે એ વિચાર તે કરી શકતી નહોતી. કેટલી કન્ફ્યુઝ છોકરી છે. આપણે વાંચ્યું હતું ને, મને એ લાઈન બરાબર યાદ છે. વીસમા વર્ષે પહેલી ડિલિવરી, વીસ વર્ષની છોકરી છે. દિવસો વીતતા ગયા તેમ મૂંઝવણ વધવા લાગી. શરીરના કઢંગા દેખાવથી બહાર નીકળતા સંકોચ થતો. ઉઠતા બેઠતા શરીરને ગોઠવવું પડતું. ભોંય પરથી ઊભા થતાં બે હાથનો ટેકો દેવો પડતો. કોઈક મૈત્રીભર્યા હૃદયની નિકટતા માટે તે ઝંખતી. ક્યાંક વાંચેલું કે આ ગાળામાં સ્ત્રીના બેડોળ દેખાવથી પતિનું મન જરા ઉઠી જાય છે.
વ્યોમેશની પણ એવી લાગણી હશે? વ્યોમેશને પોતાને માટે લાગણી છે કે નહીં એ વાતની સમજ નથી પડતી. તે દવા લાવી આપે છે પણ પાસે બેસતો નથી. સમાચાર પૂછે છે પણ ડૉક્ટરને ત્યાં સાથે આવતો નથી. શું કરવું જોઈએ ને શું નહીં તેની સૂચના આપે છે પણ પીઠ પર હાથ ફેરવી ક્યારેય કહ્યું નથી કે વસુધા, ગભરાઈશ નહીં હો, બધું સરખું થઈ જશે, હું તારી સાથે છું, પછી તારે શી ચિંતા? તમે તમારી પત્નીની ડિલિવરી એન્જોય ના કરો તો તમે કેવા પતિ છો, હે? પોતાના મનમાં જે ચાલતું હતું, શરીરમાં જે ચાલતું હતું તેની બારીક વાતો કોઈને કહેવાનું એનું હૃદય ઝંખતું. કંઈક મૂંઝવણ થયા કરતી, ભય પણ લાગતો હતો. પ્રસૂતિની પીડા વિશે સાંભળ્યું છે. વ્યોમેશની માસીની દીકરી તરલાની ખબર કાઢવા મેટર્નિટી હોસ્પિટલમાં ગયેલી ત્યારે ચીસો સાંભળેલી. શરીરના અંગ અંગને શારડીથી વીંધીને બહાર આવતી ચીસો. વોર્ડર બાઈ બોલી હતી, માણસમાંથી માણસ જન્માવવો કંઈ સહેલો છે? વસુધા થીજી ગઈ હતી. એ ચીસો પાછળની વેદનાની કલ્પના કરતાં તેના રૂવાડા ઊભા થઈ ગયા હતા. પોતાને પણ વેદનાની એ જ કાળી આગમાંથી પસાર થવું પડશે? પીડાનો આ અગ્નિમય પંથ પોતે એકલીએ એકલીએ જ કાપવાનો છે? કાંઈ નહીં, મા એના ખોળામાં મને સંભાળી લેશે. માને ઘરે જવાનું બહુ મન થતું. ફૈબા અવારનવાર બોલતા, સાતમો મહિનો બેસે એટલે પિયર જજે. વસુધાને માઠું લાગતું. પાંચમા મહિને, છઠ્ઠે મહિને ન જઈ શકું? આ મારી સમસ્યા છે, મારી જરૂરિયાત છે. પણ મારે પિયર ક્યારે જવું તે વિશે મારાથી કંઈ બોલી શકાય નહીં. હા, પણ પોતે વહેલી જાય તો રસોઈને ઘરના કામનું શું થાય? પોતે જ પોતે ને પોતે જ દલીલ કરતી. તો મોડી જઈશ તો એ પ્રશ્ન તો આવશે જ. ત્યારે જો ફૈબા ઘર સંભાળવાના હોય તો બે મહિના વધુ ન સંભાળી શકે? ઓ, લોકો આટલી બધી યાંત્રિક રીતે કેમ વિચારે છે કે પિયર અમુક વખતે જ જવાય? મારા હૃદયમાં ઘૂઘવાટ ચાલે છે તે સાંભળવા કોઈને કાન છે કે નહીં? મા પણ એમ જ માનતી હતી. સાત મહિના થાય પછી જ તેનો કાગળ આવેલો, હવે વસુધાને મોકલો છો ને? બિચારી મા, મને જન્મ આપ્યો છે, મને એની પાસે બોલાવવા માટે હવે બીજાની રજા લેવી પડે છે. સગી દીકરીને આટલી પરાઈ કરી મૂકતા આ રિવાજો કોણે ઘડ્યા હશે? કાગળ આવ્યો તે દિવસે ફૈબા અને વ્યોમેશ વચ્ચે વાત થઈ. વસુધા વ્યોમેશના ખમીસના બટનને ટાંકતી હતી. ફૈબાએ કહ્યું, આઠમો મહિનો શરૂ થઈ ગયો વ્યોમેશ, હવે વસુધાને મોકલવી જોઈએ. વ્યોમેશ ક્રોસવર્ડ પઝલ ભરતો હતો. ઊંચું જોયા વિના જ બોલ્યો, ફૈબા, વસુધાને પિયર મોકલવી જ શા માટે જોઈએ? મારી જરા પણ ઈચ્છા નથી. વસુધાના હાથમાં ખચ કરતી સોય ઘૂસી ગઈ. લોહીનું એક ટીપું આંગળી પર તગતગી રહ્યું.
આ મોટા શહેરમાં ડૉક્ટરોની સગવડ કેટલી હોય? વળી ડૉક્ટર જ્યોતિબેન ઘરના જ એવા છે. તેમના દવાખાનામાં બધું થાય તો આપણને કંઈ ચિંતા નહીં. ત્યાં દૂર કંઈ થયું તો આપણે અહીંથી છેક દોડાદોડી કરવી પડે. પણ રિવાજ તો એવો છે, બીજાઓ શું કહેશે? હું ના કહું છું ને ફૈબા, તમે ન હોત તો વળી વાત જુદી હતી, પણ તમે છો પછી શું ચિંતા? બીજા ભલે ગમે તે કહે. વસુધાએ નજર ઊંચી કરીને વ્યોમેશ સામે જોયું, પછી ફૈબા સામે. બેમાંથી એકેની નજર તેના પર નહોતી. કેવું લેફ્ટ આઉટ ફીલ થયું હશે ને એને? પ્રેગ્નન્ટ છે, આઠમો મહિનો ચાલે છે, ઘરે જવું છે પણ બોલી નથી શકતી. છોકરીઓ બોલી કેમ નથી શકતી? ના, એક્સક્યુઝ મી, છોકરીઓ બોલે જ છે, બહુ વધારે પડતું જ બોલી રહી છે છોકરીઓ, જોક્સ અપાર્ટ. પણ આ કેમ નથી બોલતી યાર, વસુધા કેમ નથી બોલતી? તમને પણ એવું થાય છે ને કે યાર બોલ બોલ જલ્દી બોલ, કાંઈક તો બોલ, પોતાનો અવાજ ઉઠાવવા. મને પણ થાય છે, પણ આ વાર્તા છે ને, વાંચવી પડશે આગળ. એની આંખને ખૂણે એક બૂંદ ચળક્યું. તમે લોકો બીજાઓનો વિચાર કરો છો, રિવાજોનો વિચાર કરો છો, દોડાદોડી કરવી પડે એનો વિચાર કરો છો, ફક્ત મારા મનનો વિચાર નથી કરતા. પોતે કદાચ આગ્રહ રાખે, ના મારે પિયર જવું જ છે, તે બેમાંથી એકેને ન ગમે. વ્યોમેશ એને લાગણી વેળા ગણી કાઢે, તને શી સમજ પડે એમ કહે. અને ફૈબા કહે, અમે તારું જોવાવાળા બેઠા છીએ, પછી તારે શી ચિંતા? આખા શરીરના તાણાવાણા પીખી નાખીને આખરે એક નવો જીવ બહાર આવ્યો. પ્રસૂતિની અસહ્ય અને અનિવાર્ય પીડામાંથી છુટકારો થયો કે સાવ જુદી જ લાગણીઓથી મન ભરાઈ ગયું. પહેલીવાર બાળકને છાતીએ લીધું ત્યારે વસુધાને એક અપૂર્વ આનંદનો અનુભવ થયો. આ કોમળ નવજન્મા દેહને પોતાની સાથે વળગાડવાનો આનંદ શરીરનો આનંદ હતો, છતાં સપાટી પરનો નહોતો, અંતરનો હતો, ઊંડો હતો. સાંગોપાંગ એક અલગ અસ્તિત્વ હતું, છતાં પોતાની સાથે એકરૂપ હતું. પોતે જ તેનું સર્વસ્વ હતી. પોતે કોણ છે તેની કશી સંજ્ઞા નહોતી. એને માટે પોતે માત્ર માં જ, નામહીન, રૂપહીન, ગોત્રહીન, માત્ર માં. શરીરને શરીરની ઓળખ હતી. તે ઝડપથી હર્ષ તેની છાતીમાં માથું ઘુસાડી દેતો તે જોઈને એને હસવું આવતું. નાનકડા પગ ને નાનકડા હાથ, ટચુકડી આંગળી, કાળી કાળી આંખો, એમાં તેજનું એક ટપકું. વસુધાની નવાઈનો અંત નહોતો, સુખનો અંત નહોતો. બીજું બધું ભૂલાઈ ગયું. પુસ્તકો, અગાસી, વ્યોમેશની યાંત્રિકતા, ફૈબાની ફરિયાદો, બધું પાછળ ધકેલાઈ ગયું. દુનિયાની ને તેની વચ્ચે હવે આ એક બાળક હતું, સૌથી વાલું. અંદરથી આનંદનો ફુવારો ઉછળવા લાગ્યો. પોતાનું દૂધ પીવડાવતા બાળકમાં શક્તિ વહાવી રહી હોય એમ લાગતું. આ ઘટના તો પોતાના જીવનનો એક સીમાસ્તંભ. હવે પોતે પહેલાં હતી તે નહીં રહી શકે. શરીર, મન, આત્મા બધા પર નાની નાની પગલીઓના નિશાન અંકાઈ ગયા. ભલે કારમી પીડા હતી, પણ તેમાં અનિવા અનિવર અનિવર્ચનીય અનિવર્ચનીય આનંદ પણ હતો. થાય અમુક વાર શબ્દો વાંચતા મને પણ નથી આવડતું. અનિવર્ચનીય આનંદ પણ હતો. વ્યોમેશ આ કદી ન જાણી શકે. પુરુષ આ આનંદ કદી ન જાણી શકે. આ બાળક મારું છે. તેનું રુદન પોતાના અંગોમાં વહે છે. તેનું હાસ્ય પોતાની આંખોમાં ઝીલાય છે. પોતે તેને ઘડે છે ને તે પોતાને ઘડે છે. વસુધાના હૃદયમાં ભરતી આવી. સુખથી તેણે આંખો મીચી. મા બન્યાના જાણ થઈ, બાળક છે મારી સાથે, તો ત્યારે એક છોકરીને, એક સ્ત્રીને કેવું થતું હશે? બહુ સરસ વર્ણન કર્યું છે. પણ દુનિયામાં કશું જ સ્થાયી નથી. સુંદર ઘડીઓ પણ પસાર થઈ જાય છે. સવા મહિનો પલકવારમાં પસાર થયો. ફરી કામની ધૂળિયા ગલીમાં તેને પાછા આવવું પડ્યું. માને ત્યાં ગઈ હોત તોય આવવું પડત. પોતાની ને બાળકની સોનેરી સૂર્યોદયી સૃષ્ટિમાંથી ફરી આ અંધારા રસોડામાં આંખો ઉઘાડવી પડત. તેમાંથી કોઈ છુટકારો નહોતો. મા બનવાથી કોઈ કનેક્શન નહોતા મળ્યા. કન્સેશન સોરી મા બનવાથી કોઈ કન્સેશન નહોતા મળ્યા. ઉલટાના રોજિંદા કામો વધી ગયા હતા. નાના બાળકનું કેટલું બધું કામ. શરૂઆતમાં એક બાઈ હતી, તેલ ચોળીને હર્ષને નવડાવતી, તેના કપડાં ધોતી, પણ થોડા વખત પછી તે ગઈ અને બધું કામ વસુધા પર આવ્યું. ગમે તે કામ કરતી હોય, હર્ષ રડે એટલે બધું પડતું મૂકીને દોડી જવું પડતું. હાથ ફેરવીને જોવું પડતું, ભીનું તો નથી કર્યું ને? નાક પાસે આવીને સૂંઘવું પડતું, છી નથી કર્યું ને? થોડી થોડી વારે બાળોતિયા બદલવાના, ગોદડીઓ તડકે નાખવાની, દૂધ પી પી પાવાનું, પછી બાટલી લાવી એને બ્રશ એની સાથે બ્રશથી ઘસવાનું, ગરમ પાણી બરાબર ગરમ પાણીથી બરોબર બાટલી સાફ કરવાની, દૂધ વાવડિંગ નાખીને ઉકાળવાનું, વાયુ ન થઈ જાય. શરૂમાં તો કેટલીય વાર હર્ષના મોંમાંથી દૂધ પાછું આવતું, ઉલટી થઈ છે કે શું સમજીને ગભરાતી. પછી માની લીધું કે આવું તો થાય. ક્યારેક હર્ષ ખૂબ રડતો, કારણ જડતું નહીં. છાનો રાખવા મહેનત કરે પણ છાનો રહે નહીં. તેના મનમાં ઊંડો ઊંડો સંતાપ બહુ થતો. ઘણી વખત અંદરની એક દ્રષ્ટિ વ્યોમેશ ભણી નજર માંડી રહેતી. કોઈ વાર તો જો થોડીક મદદ કરાવે ને. પણ તે તો તેની ચર્યામાં ગૂંથાયેલો હતો. નવી પરિસ્થિતિથી તેનું કામ વધ્યું નહોતું, તેની માંગણીઓ ઘટી નહોતી. સવારે વ્યોમેશ માટે દૂધ તૈયાર કરતી હોય ને હર્ષ જોરથી રડે ત્યારે મુશ્કેલી થતી. વસુધા હર્ષ પાસે દોડી જતી. દૂધને મોડું થતું. વ્યોમેશ ખુરશીમાં બેઠો બેઠો જ પૂછતો, કેમ દૂધનું મોડું થયું? વ્યોમેશને બધું સમયસર જોઈએ. વસુધા અપરાધનો ભાવ અનુભવતી. ક્યારેક સ્ટવ પર દૂધ ગરમ કરતી હોય ને હર્ષ પાસે જાય તો દૂધ ઉભરાઈ જાય, ત્યારે ફૈબાની નજર વાંકી થતી. પછી તેણે એવે વખતે હર્ષ રડે તો સ્ટવ ઓલવીને જવાનું નક્કી કર્યું. વળી સ્ટવ પેટાવતા વાર લાગતી. ત્યાં સુધીમાં અડધું ગરમ થયેલું દૂધ પાછું ઠરી ગયું હોય. કોઈ વાર સ્ટવ સરખો ચાલતો ન હોય, પીન વારંવાર મારવી પડતી હોય.
રસોઈનું મોડું થતું તે વખતે હર્ષને રડારોડ ચાલે ત્યારે તે ખૂબ ત્રાસી જતી. વ્યોમેશ સાંજે ઓફિસથી ચા આવીને ચા પીને હર્ષને હલાવતો ફૂલાવતો, ઊંચે ઉછાળતો, નાક ગાલ ખેંચતો અને રડે તો તરત બૂમ મારતો, વસુધા, આને લેતો જોને, મારા કપડાં બગાડ્યા. કેટલો કેટલું ખતરનાક વાતાવરણ છે ને ઘરમાં. ગુસ્સો આવે છે ને? મને પણ થોડોક થોડોક આવે છે. વસુધા ક્યારેક ભાખરીનો લોટ બાંધતી હોય ને બૂમ પડે. હાથ ધોઈને જાય ને બાળતિયું બદલી પાછી આવે, લોટ સુકાઈ ગયો હોય. નાની નાની ન ગણ્ય વાતો. એકવાર વ્યોમેશ બાળતિયું ન બદલી શકે? હું ખૂબ કામમાં હોઉં એટલું એ ન સમજી શકે? હર્ષને અડધી રાત્રે જાગીને રડવાની ટેવ હતી. રાતની શાંતિમાં તેના રડવાનો અવાજ બહુ મોટો લાગતો. વ્યોમેશ વસુધા બંને જાગી જતા. ઘણા પ્રયત્નોએ હર્ષ છાનો ન રહે ત્યારે વ્યોમેશ ગુસ્સે થઈ જતો. લઈ જા એને બહાર, એ બરાડતો. વસુધા બાળકને બહારના રૂમમાં લઈ જતી. વ્યોમેશની ઊંઘ ન બગડવી જોઈએ. વ્યોમેશનું બધું સચવાવવું જોઈએ, પોતાનું ગમે તે થાય. ઝીણા ઝીણા ન દેખાતા પણ વાગ્યા કરતા કાંટાની આ ભૂમિમાં ગુલાબના ફૂલ જેવી રંગીન કોમળ ક્ષણો ઉગતી. હર્ષ લહેરમાં હોય ત્યારે દુનિયામાં બે જણ હતા, તે અને હર્ષ. હર્ષ કિલકારી કરતો, હાથ પગ ઉછાળતો હોય, વસુધાની આંગળી ખેંચતો હોય, પોતે તેના હોઠ પર આંગળી મૂકી બુચકારે ત્યારે મધુર સ્મિત આપતો હોય, કોઈ વાર એકલો પડ્યો પડ્યો જ હસતો હોય. એવી ક્ષણોએ વસુધાને પરમ આનંદની અનુભૂતિ થતી. બીજું બધું ભૂલીને તે હર્ષ સાથે એકાકાર થઈ જતી. રોજના જીવનમાં તેની સુંદરતમ ઘડીઓ રહેતી. પોતાનું આખું શરીર, આખું મન, આખો સમય રોકી લેતા આ કારોબારમાં કોઈ વાર તેને વ્યોમેશનો વિચાર આવતો. બાળકના જન્મ પછી પતિ પત્નીમાં વધુ નિકટતા આવતી હશે કે વધુ દૂરતા? વ્યોમેશમાં તો કોઈ ફરક પડ્યો જ નહોતો. એ એ જ રીતે ઉઠતો, સવારમાં બે કપ ચા, છાપું, દાઢી, નાહવાનું હજી એ જ રીતે. વસુધા, મારું સફેદ શર્ટ ધોબીને ત્યાં આવી ગયું છે. સાંજે પણ એ જ આવતો, ચા પીતો, હર્ષની સાથે થોડીક વાર રમતો, તેના વિશે પૂછપરછ કરતો, તેને માટે કોઈ વાર કપડાં લઈ આવતો. હવે ચા પીએ ત્યારે વસુધાએ સામે જ બેસવું જોઈએ એવો આગ્રહ નહોતો રાખતો. ક્યારેક બહાર જતો, ઘણીવાર ઓફિસથી બહાર બારોબાર ચાલ્યો જતો, મોડો આવતો, ક્યારેક મિત્રો આવતા અને ભારતના નવા જાહેર થયેલા બંધારણની ચર્ચા કરતા. ક્યારેક પત્રો લખતો, કદીક ફાઇલો જોવાની હોય, બીજું કાંઈ કરવાનું હોય ન હોય તો પઝલ ઉકેલતો. વસુધાનું આખું વિશ્વ બદલાઈ ગયું હતું. વ્યોમેશના ક્રમમાં ખાસ જ કોઈક ફરક પડ્યો નહોતો. એને એમ લાગતું હશે કે હવે હું એના તરફ પહેલાં જેવું ધ્યાન નથી આપતી. વસુધા સભાન થઈ જતી. હર્ષને ઘડીક બાજુમાં મૂકી દેતી. દાઢી માટે ગરમ પાણીને વાટકી આપી આવતી. બાથરૂમમાં કપડાં મૂકતી, ગરમ રોટલી જમાડતી. હર્ષ રડતો હોય તેને રડવા દઈને વ્યોમેશનો રૂમાલ શોધી આપતી. એનો ડબ્બો ભરતી. એના મન પર સતત એક દબાણ રહ્યા કરતું. વ્યોમેશ ઓફિસે જાય પછી ધૂળની ડમરી હેઠી બેસતી.
ત્યાં સુધીમાં તો ફૈબા પણ તેમની સવારની ધર્મક્રિયા પતાવી દેરાસર જઈને પાછા આવી જતા. પછી તે પણ થોડીક મદદ કરતા. વસુધાને કોઈકવાર કહેવાનું મન થતું, ફૈબા, તમે તમારો દેરાસર જવાનો ટાઈમ બદલી ન શકો? સવારમાં હું બહુ અટવાઈ જાઉં છું. મિત્રો, આટલું બધું વાંચી લીધું ને મેં, આખી સિચ્યુએશનને જાણે હું વસુધા છું ને મારી સાથે થઈ રહ્યું છે એવું મને થાય છે. તમે જો એક સ્ત્રી હો ને તો તમને પણ થતું હશે, અને તમે જો એક પુરુષ હો ને તો તમને એવું થતું હશે કે આ વ્યોમેશ કઈ જાતનો પુરુષ છે, એ એની પત્નીને ઇન્ફિરિયર ફીલ થઈ ગયું છે, લઘુતા ગ્રંથિ આવી ગઈ છે એની પત્નીને કે હું મારા પતિનું બરાબર ધ્યાન નથી રાખી શકતી જ્યારથી આ બાળક આવ્યું છે ત્યારથી. એક પત્નીને આટલું બધું કર્યા પછી પણ એવું થઈ રહ્યું છે કે હું જવાબદારીમાંથી ખસી ગઈ, અને એક પતિ છે જેણે ક્યારેય જવાબદારી તો લીધી જ નથી. આ ફરક હતો. વાત ઓગણીસો ચોર્યાસીની છે. કોઈએ પોતાના મન ઉપર આ વાત ના લેવી. આ એક માત્ર વાર્તા છે, હજી પણ કહું છું. કોઈ વાર મન થતું, વ્યોમેશ પણ જો કહે કે વસુધા, હર્ષને લીધે તારું કામ બહુ વધી પડ્યું છે, સવારે રસોઈને નાસ્તો બંને બનાવતા તને તકલીફ પડતી હશે ને, ચાલ હું જરાક મદદ કરાવું. ઓ, એ તો કેટલી અકલ્પ્ય અશક્ય ઈચ્છા. એક દિવસ નોકર નહોતો આવ્યો. સાંજે મહેમાનો ખૂબ આવી ગયેલા. ઢગલા એક વાસણ માંજવાના હતા. મહેમાનો માટે પૌવા તળવા જતાં ગરમ તેલના છાંટા હાથ પર ઠીક ઠીક ઉડ્યા હતા. હર્ષ પણ તે દિવસે બહુ રડેલો. વસુધાનું મન ખૂબ અશાંત હતું. દુખતા હાથે વાસણ માંજતા અચાનક તે સચેત થઈ ગઈ. ઘરમાં આટલી ચૂપકીદી કેમ? જઈને જોઈ આવી. હર્ષ ઊંઘી ગયો હતો. ફૈબા તેની રૂમમાં હતા. વ્યોમેશ આરામ ખુરશીમાં પગ લાંબા કરીને આંખ મીચીને પડ્યો હતો. વસુધાનું હૃદય ઉભરાયું. વાસણ મૂક પડતા મૂકી તેણે ઝડપથી હાથ મોં ધોઈ કામકાજથી મેલી થયેલી સાડી બદલી વાળ ઓળ્યા. જરા તાજગી લાગી. ધીમા પગલે તે વ્યોમેશ પાસે જઈને ઊભી રહી. એને મારી નિકટતાની ઝંખના હશે. હર્ષના આવતા તેણે મને ગુમાવી એવું લાગતું હશે. મૃદુતાથી તેણે વ્યોમેશના વાળમાં આંગળીઓ પરોવી. વ્યોમેશ સ્પર્શથી સફાળો જાગી ગયો. માથું હલાવી હાથનો ઝટકો માર્યો. શું છે, શું છે? ડોક ફેરવતા પાછળ વસુધાને જોઈ. અચ્છા, તું છે? મને એમ કે વાળમાં આ શું પડ્યું? વાસણ માંજવાનું પતી ગયું? મને તો ઊંઘ આવે છે. એણે બગાસું ખાધું અને ઊભો થઈ ગયો. હું સૂઈ જાઉં છું હં. આટલું બોલીને તે રૂમમાં ચાલ્યો ગયો. વ્યોમેશે ઝાટકો માર્યો તેથી વસુધાના દાઝેલા હાથ પર વધુ ચચરાટી થઈ ગઈ. વસુધા ક્ષણેક તેના પર ફૂંક મારતી ઊભી રહી. પછી બાકી રહેલા વાસણ માંજવા પાછી રસોડામાં ગઈ. કનેક્ટ થવાની કોશિશ કરે છે એક પાત્ર અને એક પાત્રને કનેક્ટ થવું નથી. આ બહુ બહુ જ કન્ફ્યુઝનવાળી સ્થિતિ છે. કન્ફ્યુઝન તો ના કહેવાય, એક બહુ ખરાબ સ્થિતિ છે હું કહી શકું. હું નહીં હું નહીં આમાં આગળ બોલી શકું. તમે વાંચી લીધું, તમે સાંભળી લીધું, તમે એના પર વિચાર કરી શકો છો. જો તમારા જીવનમાં કાંઈ પણ આવું થતું હોય, તમે કોઈની સાથે આવું કરતા હોય થોડુંક માત્ર પણ, મને નથી લાગતું કે વ્યોમેશ જેવા પુરુષો, વ્યોમેશ જેવા જેન્ટ્સ, બોયઝ, ટીનેજર્સ, વોટેવર, એવા વિચારસરણીવાળા લોકો હજી છે, મને નથી લાગતું. પણ જો થોડુંક પણ તમે આમાંથી થોડુંક પણ કરતા હોય ને, તો થોડુંક અટકી જજો અને કોમ્યુનિકેશન કરી લેજો. ત્યાં સુધી આવજો, બાય બાય.